નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
November દસ. દિવસે દિવસે તમે તમારી અંદર અને બહાર ઘાટ લઈ રહેલી નવી બાબતો વિશે સજાગ થઈ રહ્યા છો. તમે નવા વિચારો અને નવી રીતો અપનાવી રહ્યા છો એની તમને જાણ થાય છે. તમારી ચેતના વિસ્તાર પામી રહી છે અને વધુને વધુ સ્વીકાર કરી શકે છે. કેટલાક લોકો બીજાઓ કરતાં વધુ ઝડપથી શીખે છે, એટલે નવા યુગમાં પ્રવેશવાનું બધાને માટે એકસરખું નહીં હોય. કેટલાક લોકો એમાં સીધો કૂદકો મારી શકશે, કેટલાક ધીમી ગતિ કરશે, માર્ગનું એક એક ડગલું ચકાસતા જશે. કેટલાક લોકો ઘસડાતા ઘસડાતા આવશે. તેમનું દરેક પગલું પીડાકારી હશે, કારણ કે તેઓ જે પરિવર્તનો આવી રહ્યા છે તેનો વિરોધ કરે છે. તેઓ આ નવા વિચારો અને નવા માર્ગો પ્રત્યે ઇતરાજી સેવે છે અને પોતાની જૂની રીતરસમ પ્રમાણે જીવવામાં કોઈ તેમને દખલ ન કરે એવું તીવ્રપણે ઈચ્છે છે. તેમનું વલણ એમ છે કે જે તેમના માતા અને પિતા માટે સારું હતું તે તેમને માટે પણ સારું જ છે. આવા વલણ સામેનો જવાબ એ છે કે એની વિરુદ્ધ લડવાનું છોડી દેવું અને જીવનની સાથે સૂર મેળવી એમાં વહેવું. સમય બદલાઈ રહ્યો છે અને ઝડપથી બદલાઈ રહ્યો છે. તમે એની સાથે નહીં બદલાવો તો પાછળ રહી જશો.
આપનો આજનો દિવસ શુભ રહે.